કચ્છમાં ભુજના ભુજીયા ડુંગરની તળેટીમાં એક યુવાનનો મૃતદેહ મળી આવતા પૂરા શહેરમાં ચકચાર મચી ગઈ છે. સ્થાનિક લોકોએ મૃતદેહ જોઈને તુરંત પોલીસને જાણ કરી હતી. ભુજ પોલીસ ઘટના સ્થળે પહોંચી અને તપાસ શરૂ કરી છે. મૃતક યુવાન ભુજ શહેરનો જ રહેવાસી હતો અને શાકભાજી વેચીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતો હતો. હાલ તો મોતનું કારણ હત્યા છે કે પછી આત્મહત્યા તેની કોઈ સ્પષ્ટતા નથી. ઘટના સ્થળની આસપાસની પરિસ્થિતિને જોતા રહસ્ય વધુ ઘેરું બન્યું છે. જોકે પોલીસે મૃતદેહને કબજે લઈને જી કે જનરલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ જ મોતનું ચોક્કસ કારણ જાણી શકાશે. ઘટના સ્થળેથી મળેલા પુરાવાઓનું ફોરેન્સિક તપાસ કરવામાં આવશે. પરિવારજનોને જાણ કરવામાં આવી છે અને તેમના નિવેદનો પણ નોંધવામાં આવી રહ્યા છે. આ ઘટનાએ ભુજ શહેરમાં ભય અને ચિંતાનો માહોલ સર્જ્યો છે. પોલીસે હત્યા સહિત તમામ ખૂણે તપાસ શરૂ કરી છે.
ઘટના બારક વાગે હું માધાપર હતો અને મને ફોન આવ્યો સથારાવાસમાંથી કે ભાઈ, અમારા છોકરાનું અહીંયા કને એકનું મર્ડર અહીંયા પડ્યું છે લાશ, અને તમે આવો. તો હું અહીંયા આવતા તપાસ કરતા પોલીસની પણ જાણ થઈ ગઈ હતી, એટલે પોલીસ સ્ટાફ પણ આવી ગયો છે અને લાશ બોડી પણ મળેલી છે. હવે કયા કારણથી શું કરી છે એની તપાસ પોલીસ આગળ કરી રહી છે અને સથારાવાસનો છોકરો છે એવું જાણવા મળ્યું છે.
ભુજ શહેરના સ્મૃતિવનની બાજુમાં આવેલા ભુજિયા ડુંગરની તળેટીમાં એક યુવાનની લાશ મળી આવી છે. અત્યારે સીધા દ્રશ્યો અત્યારે ભુજ શહેરના ભુજિયા ડુંગરની તળેટીના જોઈ શકાય છે. અત્યારે લોકોના ટોળે ટોળા અત્યારે એકત્ર થયેલા અત્યારે જોઈ શકાય છે અને આજે સવારે જ એક યુવાનની મૃતદેહ મળી આવ્યો હતો. આ બાબતની જાણ ભુજ પોલીસ મથકે કરવામાં આવી હતી અને સ્થળ ઉપર અત્યારે લોકો મોટી સંખ્યામાં અત્યારે જોવા મળી રહ્યા છે અને ખાસ કરીને યુવાનના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં લઈ જવાયો છે. હાલ યુવાનના મોત પાછળ અનેક કારણો પણ અત્યારે જોઈ શકાય છે અને પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ વધુ હકીકતો ખુલવા પામશે. Kaushik Chhaya, Gujarat first, Kutch.